વિધાનસભા બજેટને લઈને રાજ્ય સરકારે કમિટી બનાવી છે. નાણામંત્રીનું બજેટ ભાષણ તૈયાર કરવા માટે કમિટી બનાવાઈ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈનો કમિટીમાં સમાવેશ થયો છે. મંત્રી ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલનો પણ સમાવેશ થયો છે. કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયાનો પણ સમાવેશ થયો છે. તે એક કમિટીની રચના કરવામાં આવી છે. તો વિધાનસભા બજેટને લઈને આ રાજ્ય સરકાર દ્વારા કમિટી બનાવવામાં આવી છે, જેમાં તમામ લોકોનો સમાવેશ થયો છે. નાણામંત્રીનું બજેટ ભાષણ તૈયાર કરવા માટે આ કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મંત્રી ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયાનો પણ સમાવેશ થયો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ, વિધાનસભા બજેટને લઈને રાજ્ય સરકાર દ્વારા કમિટી બનાવાઈ છે.
જતી 1 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર મળી રહ્યું છે, જેમાં 2 ફેબ્રુઆરીએ નાણામંત્રી ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કરશે. આ બજેટ માટે એક કમિટીની રચના કરવામાં આવી છે, જે નાણામંત્રીના બજેટ માટેની સ્પીચ જે છે કે જેને બજેટનું મહત્વનો ભાગ ગણવામાં આવતો હોય છે તે તૈયાર કરશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા અને ભાનુબેન બાબરિયા, આ મંત્રીનો આ કમિટીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે કે જે પૂરા બજેટના હાર્દ સમાન નાણામંત્રી માટેની જે બજેટ સ્પીચ જે છે તે તૈયાર કરવા માટે પોતાના સુઝાવ આપશે, પોતાના મંતવ્યો આપશે અને આખરે 2 ફેબ્રુઆરીએ ગુજરાત રાજ્યનું બજેટ જે છે તે રજૂ થશે. પૂર્ણ કદનું આ બજેટ છે. લોકસભા ઇલેક્શન હોવા છતાં પણ ગુજરાત રાજ્ય પૂર્ણ સ્વરૂપનું બજેટ જે છે તે 2 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવા જઈ રહ્યું છે.
જી નિકુંજ, વિગત બદલ આપનો આભાર.